પાટણ એલસીબી પોલીસે પાટણ જિલ્લામાં પવનચક્કીઓ પર લગાવેલ કેબલની ચોરી કરતી ગેંગને ઝડપી પાડી તેમની પાસેથી 2 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પાટણમાં છેલ્લા કેટલાક સમયથી પાટણ જિલ્લાના સમી, શંખેશ્વર, સાંતલપુર તથા રાધનપુર તાલુકામાં ગામની સીમમાં પવનચક્કીઓ પર લગાવેલ કોપરના અર્થિંગ કેબલની ચોરીના બનાવો બનતા તમામ બનાવોની ફરિયાદો દાખલ કરવામાં આવી હતી. ત્યારે પાટણ જિલ્લા પોલીસને વણશોધાયેલ હોય આવા ગુનાઓ શોધી ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરવા સૂચના કરવામાં આવી છે. તેના અનુસંધાને RM Parmar in charge police ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ RK Patel police sub inspector તથા એલસીબી સ્ટાફના માણસોની ટીમ બનાવી ટેકનિકલ અને હ્યુમન સોર્સનો ઉપયોગ કરી કેબલ ચોરીના બનાવોમાં સંડોવાયેલ ઇસમની ઓળખ કરી દિલીપભાઈ સોનાભાઈ ઠાકોર, ગડસઈ, તાલુકો સાતલપુર, જગદીશભાઈ નવઘણભાઈ ઠાકોર, ગડસઈ, તાલુકો સાંતલપુર, ઈશ્વરભાઈ રામાભાઈ ઠાકોર, દેગામ, તાલુકો રાધનપુર, જગદીશભાઈ માસુકભાઈ ઠાકોર, રાફુ, તાલુકો સમી, રાજેશભાઈ બાબુભાઈ ઠાકોર, અમરાપુર, તાલુકો સમીએ કેબલ ચોરી કરનારા ઈસમોની ચોરી કરી ચોરીનો મુદ્દામાલ વેચવા માટે જૂની કુંવરથી નીલકંઠ રોડ પર જતા હોવાની બાતમીના આધારે ચોરીના મુદ્દામાલ સાથે 5 ઈસમોને પકડી પાડી પૂછપરછ કરી કેબલ ચોરીના વણશોધાયેલ ગુનાઓ શોધી ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો હતો.